ભારતની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને વેગવંતી રાખવા સાંસ્કૃતિક મંત્રાલયનો ફિલ્મ ઇટ ઇન્ડિયા ફેસ્ટિવલ યોજાયો હતો. આ ફેસ્ટિવલમાં વડોદરાના માય એપલ સ્કૂલના ધોરણ આઠ અને નવના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ફેસ્ટિવલમાં માય એપલ સ્કૂલના વિદ્યાર્થીઓએ એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી હતી. માય એપલ શાળાના વિદ્યાર્થીઓએ બનાવેલી આ ફિલ્મને બેસ્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત થયો છે.
અમે લોકોએ એક નાનકડી ફિલ્મ તૈયાર કરી હતી, જેનું નામ છે બાઓબાબ ટ્રી અને જે પાદરા પાસે છે. અમે લોકો, અમારા છોકરાઓ ત્યાં જઈને અમારા ગાઈડન્સમાં એ લોકોએ ત્યાં શૂટ કર્યું હતું અને એક ત્રણ મિનિટની ફિલ્મ બનાવી હતી. તે લોકોએ ખૂબ જ સરસ એડિટિંગ કર્યું હતું અને તેના માટે અમને લોકોને તે સંસ્થા દ્વારા બેસ્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મનો અવોર્ડ મળ્યો છે, જેના માટે હું ખૂબ જ આભારી.
અમે લોકોએ આ ફિલ્મ બહુ મહેનત કરીને બનાવી છે. અમે લોકો બાઓબાબ ટ્રી પાસે ગયા હતા, જે ગણ ગણપતપુરામાં આવેલ છે. અમે પહેલાં તો ત્યાં ગયા પછી થોડી વાર વિચાર્યું અને એના પછી અલગ અલગ શોટ્સ લીધા. ત્યાંના પંદરથી વીસ શોટ લીધા પછી અમે લોકો અહીંયા સ્કૂલે આવ્યા અને મેં એના પછી મેં અને મારા એક ટીમમેટ જીતે મળી અને આ ફિલ્મનું એડિટિંગ કર્યું.